હવે મિત્રો, આપણે ભૃગુ ઋષિ મહાદેવ, ચવનમુનિ મહાદેવ, અને ત્યાં તમને પણ દર્શન કરાવું કે મેલડી માતાના, કે આજે નદીમાં ગમે એટલું પાણી આવે તો એ માતાજીની આ ટેકરીને કશું થતું નથી. હજુ મંદિર તો ઉપર બનાવ્યું છે માતાજીનું, પણ અહીંયા માતાજીને પહેલાં અહીંયા અમે પૂજાને એવું કરતા હતા, પણ અત્યારે પણ ગમે એવું પાણી આવે તો માતાજીના મંદિરને કશું થતું નથી. આ ટેકરી ધોવાતી પણ નથી. એ મા મેલડી, આજથી ઉધરસ બુધરસ બધું મટી જશે તને. હા, પગે લાગેલી મા મેલડી.
ઉધરસ થઈ ગઈ કે હાલી તાવ આવી નહીં.
બસ, હે મા મેલડી.
પૈસા મૂકવા પડ્યા, એમ ના કરાય.
પૈસા મૂક્યા ને?
ચાલો બધો.
હા, લો મૂકી દઈએ.
હા,
મૂકી દઈએ પૈસા, લો.
હા,
હે મા મેલડી.
તે કદો હો
માતાજી.
જો આ તો તોડવાનો નહીં. એ
આ ઉપર બનાવેલું મંદિર. હે મા મેલડી. આ આવી ગયા મસાણિયા વીર દાદા મારા. હે મસાણિયા વીર મહારાજની જય, મસાણિયા વીર મહારાજની જય, જય મસાણિયા.
રાજ્ય.